રવિવાર તો કઈ બાજુ સવારી કાઢશી?
દુકાને.
દુકાને?
હા, કાનુ ઉપાડી જ લીધી.
બધી એવડી જ છે, જમ્બો. ચાલ, સારા છે.
ના પાડી હતી ને, કાંઈ લઈ આવતા નહીં.
હજી દુખે?
ખાવાનું નામ લેતા.
પાટલો વહી ગયો તો લાઈટ વહી ગઈ હતી.
ઓ બેનબા, જો રોવે યા બેનબાઈ, શું થયું? આ બેનબા રોવે.
અરે જો, બીજી આવી.
માંડવી શેકાય, માંડવી.
શું ખાસ એ છોકરા?
માંડવી ખાવશું.
એકલા એકલા?
તો હું આખું ગામ ખવડાવું.
તે માંડવીમાં બસ હવે સાડા રહી જાવ.
આ બેન આવ્યા ગાંઠિયા ખાવા.
તું બોલાય તાવું ને. કેટલા ખાવાના? 50 ગ્રામ હું.
ઓએ Vasoya'S Family.
Hello everyone, good morning. થઈ ગઈ છે સવાર. અમારા તકસીલભાઈ થઈ ગયા રેડી. અમારા કાંજરી બેન વાળ બાળ ઓરે છે નાહી ધોઈ. નાસ્તો કરી લીધો? તકસીલ, શું કર્યો?
દત્તો.
હે?
દત્તો.
ઢોસો સવાર સવારમાં? સાઉથ ઇન્ડિયન લાગસ તું, હે? સવાર સવારમાં, હે?
હેલો
હા.
આમ જોઈશું.
Hello guys.
તો છે રવિવાર, તો કઈ બાજુ સવારી કાઢશી?
દુકાને.
દુકાને? હું દુકાને કામ હે તારે?
આવું હોય.
પછી હું કરીશ ન્યા જઈને?
ત્યાં આયુષ ખાઈશ.
આયુષ ખાઈશ? બુદ્ધિ જ નથી તારામાં તો.
હા, બીજું પેન્ટ લેતી. પેલી થપ્પીમાં બધે પેન્ટ જ છે જ્યાં.
હું આયુષ ખાવાનો ન્યા.
કેમ?
લઈ લે.
આય.
એટલે ઈ પેન્ટ જ છે ને કાનો.
ચાલો તો જઈને મળીએ દુકાને, બીજું શું? ચાલો તો નાસ્તો કરવા સવાર સવારનો.
ઈર.
પેટીસ ને સોસ.
તારે હવે.
આ ઈરું કાઢોમાં, પેલા નાસ્તો કાઢો. એલા ઈરું કાઢે.
અહીંમાં.
કાનું કાઢ, તમ તારે ડીશમાં કાઢ, આપણે ખાઈ નાખી.
લે લા. પેટીસ ખાઈ ગયા બધા.
ભૂખ લાગી તને?
હા, કાનુ ઉપાડી જ લીધી.
બધી એવડી જ છે, જમ્બો.
ક્યાંથી લઈ આવ્યા?
હા, દુકાનની સામેથી.
મારું.
શું કે માસી, તમારા હાલચાલ સારા છે?
મેં ના જ પાડી હતી ને કાંઈ લઈ આવતા નહીં,
હજી દુખે?
ખાવાનું નામ લેતા નહીં. લે તારી પેટો લે.
કંઈક દુખે ને કંઈક મટી જાય, એવું કેમ થાય?
આ તકસીલ
તને ત્રણ જ ડીશ આવી.
દુકાને જઈને તરત ચાલુ કર્યું, દુકાને જઈને તરત ચાલુ કર્યું.
તમારે સોસ જોઈશ મમ્મી?
મેં નહીં પણ
ભૂખ લાગી, ભૂખ લાગી.
દાદી, મેં નહીં તકલીફ પૂછ લેજો.
એટલે ભેગો આવે હે. હાય,
ખાવા હાટું જ આવસ દુકાને?
હા, મેં કોને કીધું તું? હા,
તા
એને ખાવા હાટું જ જન્મ લીધો છે કા? જોજો હમણાં, જોજો હમણાં
ખૂટી જાય એટલી? હે તકસીલ, પૂરી થઈ જાય એટલી તારે?
ખાવા માંડ. કાનો હજી બે ડીશ લેતી કાકાનો દીકરો અહીંયા ઉપર રહેશે.
હા હા, ઓહો.
ખાઈ તો લેવી ને કાકાને.
ચાલો તો તકસીલભાઈ ટાટા.
જો ઢ ખંખે કાનું લૂછતી નહીં કપડે.
માં રસોઈ કરતી હતી અને પાટલો વહી ગયો તો લાઈટ વહી ગઈ હતી,
હક કરે.
બધું વહી ગયું ભાઈ,
બધુંય વહી ગયું હો.
કાંઈ હવે રહ્યું નથી ભાઈ.
શાક રોટલી, શેનું શાક હે બા?
એ આમ નીચે છે. મિક્સ શાક છે, રીંગણા બટેટા ફ્લાવર.
આપું ખુલે કેમ ને?
રોટલી કરસ.
ખેંચો જરા.
ચાલો તો આવી ગયા છીએ માર્કેટમાં સબ્જી લેવા ને અમારા તકસીલભાઈ ને કાંજરીબેન પણ સાથે આવી ગયા છે. શિવા બેઠા લે પડી સવે ના અમારા કાંજુબેન. ઓ બેનબા,
ઓ મેંકા,
ઓ બેનબા, જો રોવે આ બેનબા. શું થયું? આ બેનબા રોવે.
આ કાંઈ નથી થતી.
મારે જવાનું છે મંદિરે, તો આવો હાર ને નાળિયેર ને લઈ લીધું છે.
હા,
પેલા અહીંયા શાક લઈ આવે, પછી આપણે જવાનું છે મંદિરે. ઓકે, યસ અ યસ વળી.
ક્યાં બાજુ જવાનું? પેલા
આ છે સન્ડે માર્કેટ, શાક બકાલું મળે દર રવિવારે.
મેં હું પાછળ રહેતો તો
પડી જઈશ તો
ડેડી, હાલો ડેડી, હાલો ને એક વાર દુકાનમાં ચક્કર મારી આવે.
કઈ દુકાનમાં ચક્કર મારવા ન જવાનું હોય.
એ રો ખાવું
હા, હજી તો કાલ ખાધું પરમ દિવસે.
આ કેટલા દી થઈ ગયા? પ્લીઝ લઈ દો. લઈ
ચાલો તો મળ્યા મંદિરે જઈને તકસીલભાઈ.
પછી ગલે. હા.
કરવું છે હમણાં, ડેડી કરાવશો. અરે, જો બીજી આવી. એક જ વાર હોય, એક જ, એક જ, એક જ, એક જ, એક જ તકશું.
ચાલો.
મસ્ત મંદિર છે કા? હે તકશું, શું કે? કેમ એમ? હાલો, હમણાં કરી લો.
શિયાળો તો ગળપ બોસી ગયા ને અહીંયા હાલે છે ભઠ્ઠો. માંડવી શેકાય, માંડવી.
થોડો ઉતારી.
હે?
થોડો ઉતારી દો તો
પ્રસાદી હારી હો.
ના, નીચે મેલ દે ને જરીક. અહીં મેલ દે ઘડીક વાર. બોલ કંઈક બોલ.
હાલો માંડવી ખાવા, શેકેલી માંડવી ખાવા આને જતાઈ
આમાં પ્રસાદી.
શું હે?
આ જો બા મંદિર.
અંધાર હોય.
મોહનથાળ લેવા જાઓ. શું ખાસ એ છોકરા?
માંડવી ખાવશું.
એકલા એકલા?
તો હું આખું ગામ ખોખરો.
તે માંડવીમાં જ કરે, મમરામ ન કરે. આખું ગામ ભેગું માંડવીમાં જ તારે કરે તમ તારે.
આ કેળું ખાવું એટલે લઈ લે ને પ્રસાદીનું.
બસ હવે સાડા રહી જાવ.
વાળો મોટા મારે નાવ.
તો વાગી ગયા છે 8 ને અહીંયા ચાલુ થઈ ગયો છે વણેલા ગાંઠિયા ફોખરા.
કઈ લેંગ્વેજ?
ગુજરાતી.
ખિસોડું છે પીને.
આ પગમાં ઘીસોડું આવી ગયું.
મલયાલમ કઈક એવી ભાષા બોલ.
આ બેન આવ્યા ગાંઠિયા ખાવા.
તું બોલાય તાવું ને. કેટલા ખાવાના? 50 ગ્રામ હું.
200 કરતા 50માં ગળી નહીં જાય.
200 ગ્રામના કેટલા થાય? ક્લિયર તો કેલ્ક્યુલેટર કાઢો.
450.
હાલો જા તો એ કરતા તો રાજકોટ સસ્તું પડે, ખાઈ આવ.
ટિકિટ ન લાગે રાજકોટ આવવા જવાની?
એ કરતા અમારે કંડોળા ને ગાંઠિયા હારા.
તો થોડીક વધારે ટિકિટ થઈ રાજકોટથી કંડોળા જવા.
મરચા પણ ગોવાના જ છે આ વખતે તો. સંભારો.
દૂધ એ
ચટણી ફ્રીજમાં.
જો આવ્યો, ક્યાં ગયો છોકરા? એમ તો ભાગે ભાઈ.
બીવે. એટલે મમ્મીને દેવાના હતા ને ભૈયાને દઈ દે.
થોડા થોડા નાખ ટુકડીમાં, થોડા થોડા નાખ.
બે બે ગાંઠિયા જ લેતા ને દહીં શું કરું?
ઊભો રહ્યો 2 મિનિટ, તું ખમ.
આને શું કરીશ?
ઈ તમારા ભેગો.
ના પાડતો હતો.
અલગ ખાય ચટણી દે.
એક
આનું દીએ છે દીકરા.